ગુજરાત સરકારને કરોડો રૂપિયાની કમાણી કરી આપતો સ્ટેચ્યુ ઓફ યુનિટીથી રાજપીપળા સુધીના રોડની હાલત ખરાબ. રાત દિવસ દેશના જુદા જુદા રાજ્યોમાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવતા સહેલાણીઓ માટે અકસ્માત ઝોન બની ગયો છે. નર્મદા જિલ્લાનો રાજપીપળા એકતાનગર રોડ રાત દિવસ ધમધમાતા હાઈવે રોડ ઉપર જાનલેવા ખાડા પડી ગયા છે. રાતના સમયે બાઇક અને ફોરવ્હીલ વાહન માટે આ રોડ જાનલેવા સાબિત થઈ રહ્યો છે. વારંવાર આ રોડ પર નાના મોટા અકસ્માતો થાય છે. આ રોડ પર એકસો આઠ પણ ટાઈમ પર આવી શકતી નથી. હાઈવે નંબર છપ્પનથી જાણીતો આ રોડ રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન થઈ ગયો છે. આ રોડ પરથી પસાર થતા નોકરિયાતો, આજુબાજુ ગામના દવાખાને જતા બીમાર લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રાતના સમયે કોઈ ગંભીર બીમાર યુવક અથવા તો કોઈ ગંભીર બીમારીથી પીડાતી સ્ત્રીને આ રોડ પરથી વાહનમાં લઈ જવા મોટી સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે. દર મહિને ગુજરાત રાજ્ય સરકારને કરોડો રૂપિયાની કમાણી કરી આપતો કેવડિયા રાજપીપળા રોડ પર ડગલે પગલે ખાડા પડી ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજપીપળાના આ જ રોડ ઉપર નવા વાઘપરા નામથી જાણીતો ભરૂચના સંસદ મનસુખભાઈ વસાવાનું ગામ પણ આવેલ છે. એક સમયે કેવડિયા એકતાનગરથી રાજપીપળા પહોંચવા માટે માત્ર અડધો કલાકનો સમય લાગતો હતો, હવે બે કલાકથી વધુનો સમય લાગે છે. એક સમયે દેશના સૌથી સારા રોડની સૂચિમાં આવતો રાજપીપળા કેવડિયા એકતાનગરના રોડમાં ત્રણ ત્રણ ફૂટ મોટા ઊંડા ખાડા પડી ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જોતા આવતા સહેલાણીઓ પર આ રોડ પર આવવાનું ટાળે છે. નર્મદા જિલ્લાનું વડું મથક રાજપીપળા હોવાથી રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના રોજના સેંકડો આઈપીએસ, સરકારી અધિકારીઓ પણ આ રોડ પરથી પસાર થાય છે અને આ જ રોડ પરથી ગુજરાત રાજ્યના મોટા મોટા નેતાઓ પણ પસાર થાય છે. તેમ છતાં નર્મદા જિલ્લાના રોડ ખાતાના મોટા અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. આ રોડ ખાતાના ભ્રષ્ટ અધિકારીઓને ફક્ત કોન્ટ્રાક્ટરો પાસેથી ટકાવારી અને દિવાળી લેવામાં જ રસ છે, પણ ગુજરાત સરકારને દર મહિને કરોડો રૂપિયાની કમાણી કરી આપતા કેવડિયા રાજપીપળા રોડના ખાડા પૂરવાની જવાબદારી લેવા તૈયાર નથી. વારંવાર નાંદોદ તાલુકાના ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાની જનતા અકસ્માતોનો ભોગ બને છે, તેમ છતાં મૂંગે મોઢે તમાશો જોતા આ રોડ ખાડાના ભ્રષ્ટ લાંચિયા સરકારી અધિકારીઓ.
આવો.
કેવડિયાથી.
હવે કેવડિયાથી રાજપીપળા સુધીમાં કેટલા ખાડા હશે
પાંચસો ખારા હશે.
ને કેટલા કેટલા ઇંચના?
ઇંચના નહીં, એક એક ગાડી આવી જાય મોટી, બાઇક તો આરામથી નીકળી જાય એમાં.
કોણ દોષી માનો છો આને?
તંત્રને.
તમારી શું માંગ છે?
ખાડા પૂરા કરે, રસ્તો સારો કરે.
શું નામ આપનું?
રાહુલ.
ક્યાં ગામના?
કેવડિયા.
ક્યાં આવો છો?
હું નસવાડીથી નસવાડીથી આવ્યો હમણાં.
કયા રોડ પરથી આવો છો?
આપણે નસવાડી ટુ રાજપીપળા.
રોડ કેવો છે?
બહુ ખરાબ રોડ છે.
શું થયું છે રોડમાં?
રોડ બહુ ખાડા, મોટા મોટા ખાડા પડી ગયેલા છે.
તમે શું માંગ કરો સરકારથી?
સરકારથી આજ માંગ કરી કે રોડ ફટાફટ બનાવે.